રાજા, આ તો એક બ્રહ્માંડ છે, આવા તો કરોડો બ્રહ્માંડ છે. એક બ્રહ્માંડ એટલે ખાલી એક પૃથ્વી નહીં. બ્રહ્માંડ કોને કહેવાય? આ ધરતી જેને ફરતા આટા મારે છે એનું નામ છે સૂર્ય, જે વચ્ચે છે. સૂર્યને ફરતા ધરતી અને બીજા ગ્રહો પ્રદક્ષિણા કરે છે. આ સૂર્ય અને આ ગ્રહોની જે પ્રદક્ષિણાનો જે ક્રમ છે, જે ચક્ર છે, એને આકાશ ગંગા એવું નામ આપ્યું. આવી અનંત આકાશ ગંગાઓનું એક બ્રહ્માંડ બને. એવા કરોડો બ્રહ્માંડ ભગવાનના મુખની અંદર છે. એટલે કે છે કે તો મને આ બ્રહ્માંડની કથા તો કયો. એટલે બને એટલું સહેલું કરીને સમજાવવાની કોશિશ કરું છું. ધ્યાન દઈને સાંભળશો તો સમજાય અને મજા પણ આવશે. સુખદેવજી રાજા પરીક્ષિતને કહે છે કે બ્રહ્માંડની કથા એવી છે રાજન, કે આખી પૃથ્વી એક જંબુ દ્વીપ નામનો વિસ્તાર છે. અને બ્રાહ્મણો કોઈ પણ સંકલ્પ કરાવે ત્યારે પણ બોલે, ભારત વર્ષે ભરતખંડે જંબુ દ્વીપે આર્યાવર્તાંતર્ગત. હે રાજન, જંબુ દ્વીપનો વિસ્તાર એક લાખ યોજનનો છે. એક લાખ યોજન એટલે કેટલા કિલોમીટર થાય? એક યોજન એટલે કે બાર કિલોમીટર થાય. એક યોજન એ બાર કિલોમીટર થાય. એવા એક લાખ યોજન થાય ત્યારે કેટલા કિલોમીટર થાય? કેલ્ક્યુલેટર કેલ્ક્યુલેટર લઈને હિસાબ કરી લેજો. એક લાખ યોજન એ ગોળ છે, એની અંદર નવ ખંડો રહેલા છે. આ ખંડોના અલગ અલગ નામ બતાવવામાં આવ્યા છે. મેરુખંડ, નીલખંડ, નિષદખંડ, હિમાલય ખંડ, ગંધમાદન ખંડ, જઠરખંડ, ભરતખંડ, આવા ખંડો છે. આ ખંડની અંદર અનેક પર્વતો છે, એમાંથી અનેક નદીઓ નીકળે. એ નદીઓના નામ છે ગંગા, ભગવતપદી, જાહ્નવી, ભાગીરથી, સીતા, અલકનંદા, ભદ્રા, કૃતમાલા, કાવેરી, સરસ્વતી, તુંગભદ્રા, ગોદાવરી, તાપી, રેવા, નર્મદા, ચર્મણવતી, સિંધુ, કૌશિકી, યમુના, સરસ્વતી અને ગોમતી, સરયુ, ચંદ્રભાગા, સતાયુ, સોણ અને સત્યવતી. આવી તો અસંખ્ય નદીઓ આ પર્વતોમાંથી નીકળે. સાત પ્રકારના દરિયા છે ધરતી ઉપર. પ્લક્ષ નામનો દ્વીપ ખારા પાણીના સમુદ્રથી વીંટાયેલો છે. સાલમલ નામનો દ્વીપ મદિરા જેવા સમુદ્રથી વીંટાયેલો છે. કુશ નામનો દ્વીપ ઘી જેવા સમુદ્રથી વીંટાયેલો છે. ક્રોંચ નામનો દ્વીપ દૂધ જેવા સમુદ્રથી વીંટાયેલો છે. શાક નામનો દ્વીપ દહીં જેવા સમુદ્રથી વીંટાયેલો છે. પુષ્કર નામનો દ્વીપ મીઠા પાણીના સમુદ્રથી ઘેરાયેલો છે. આ તો ધરતીની વાત કરી. હવે ધરતીની બહાર જે જે ગ્રહો છે એનું વર્ણન કર્યું તો કે પેલો ગ્રહ સૂર્ય છે. રાજા, ખગોળ અને ભૂગોળની વચ્ચે અંતરિક્ષ આવેલું છે. અંતરિક્ષમાં સૂર્ય નામનો ગ્રહ રહેલો છે. આ સૂર્ય પોતાના કિરણોથી ત્રણેય લોકમાં પ્રકાશ ફેલાવે છે. સમય અનુસાર આ સૂર્યના બે ભાગ આવે, ઉત્તરાયણ અને દક્ષિણાયન. ઉત્તરાયણથી દક્ષિણાયનમાં જ્યારે સૂર્ય જાય ને ત્યારે દિવસ લાંબો હોય અને દક્ષિણાયનમાંથી ઉત્તરાયણમાં સૂર્ય જાય ત્યારે રાત લાંબી હોય છે. સૂર્ય કાયમને માટે નવ કરોડ અને એકાવન લાખ યોજનનો વિસ્તાર ઓળંગી અને આખી ધરતીને પ્રકાશ આપે છે.
સૂર્યથી બાર લાખ કિલોમીટર છેટો ચંદ્ર નામનો ગ્રહ રહેલો છે. સૂર્ય કરતા ચંદ્રની ગતિ એકદમ ઉતાવળી છે. ચંદ્ર એ મનનો કારક ગ્રહ છે. જેનું મન નબળું હોય એનો ચંદ્ર નબળો હોય, જેનું મન મજબૂત હોય એનો ચંદ્ર નામનો ગ્રહ એકદમ મજબૂત હોય. મનથી જે માણસ હાર માની લે એની જન્મ કુંડલી જોવો એટલે એનો ચંદ્ર નબળા સ્થાનમાં પડ્યો હોય. અને મનથી કોઈ દી હારે નહીં, ગમે એવી વિકટ પરિસ્થિતિ આવે, મનથી કોઈ દી જે વ્યક્તિ હાર ન માને એનો ચંદ્ર નામનો ગ્રહ જન્મ કુંડલીમાં બળવાન હોય છે. ચંદ્રની ઉપર સાઠ લાખ કિલોમીટર છેટો શુક્ર નામનો ગ્રહ રહેલો છે. આ શુક્ર એ શક્તિ, સંતાન, પ્રભાવ અને મોજ શોખનો કારક ગ્રહ છે. જે માણસ શક્તિશાળી હોય, જેને દરેક પ્રકારના શોખ હોય, જેને સંતાનો સારા થયા હોય, એનો શુક્ર બળવાન હોય. આનું વિપરીત કરી નાખો, જેનામાં શારીરિક શક્તિ નથી, જેને કોઈ પણ જાતનો શોખ નથી, જેને સંતાનો નથી થતા, એનો શુક્ર નબળો હોય. શુક્ર એ કલા એટલે આર્ટનો કારક ગ્રહ છે. જે વ્યક્તિની અંદર કોઈ પણ જાતની કલા હોય એનો શુક્ર બળવાન હોય. ચિત્રકલા, સંગીત કલા, નૃત્ય કલા, અભિનયની કલા, આ બધાયનો કારક, આ બધાયનો રાજા શુક્ર છે. શુક્રની ઉપર ચોવીસ લાખ કિલોમીટર છેટો બુધ નામનો ગ્રહ આવેલો છે. આ બુધ એ વિદ્યાનો કારક ગ્રહ છે. તમારું બાળક, તમારું સંતાન ભણવા ગણવામાં હોશિયાર હોય એકદમ, સમજવાનું આનો બુધ બળવાન છે. અને ગમે એટલા ટ્યુશન રાખો, નાપાસ થઈને આવે, સમજવાનો બુધ નબળો છે. વગર ટ્યુશને પંચાણું, સત્તાણું, અઠાણું ટકા લઈ આવે વગર ટ્યુશને. આવા છોકરાઓને અમે જોયા, જન્મ કુંડલી ચેક કરીએ એટલે બુધ બળવાન હોય, બુદ્ધિશાળી હોય. બુધથી ચોવીસ લાખ કિલોમીટર છેટો મંગળ નામનો ગ્રહ આવેલો છે. આ મંગળ લોહી અને માંગલિક કાર્યનો કારક ગ્રહ છે. મંગળ એ ભૂમિનો પુત્ર છે. જે માણસને જમીન મકાનનું સુખ સારામાં સારું હોય એની જન્મ કુંડલીમાં મંગળ બળવાન હોય. જમીન મકાન લે વેચનું કામ હારામાં હારું હાલતું હોય એનું મંગળ બળવાન હોય. આનાથી વિપરીત જે માણસને પોતાના જીવનમાં કોઈ દી ઘરનું ઘર ન થાય, સમજવાનો એનો મંગળ નબળો છે. લોહીના રોગ કરાવે, ચામડીના રોગ કરાવે. મંગળથી ચોવીસ લાખ કિલોમીટર છેટો ગુરુ નામનો ગ્રહ આવેલો છે. આ ગુરુ એ વ્યવસાયનો કારક ગ્રહ છે. વ્યવસાય એટલે ધંધો, નોકરી, બિઝનેસ. કોઈ પણ ધંધો કરો, કોઈ પણ નોકરી કરો, કોઈ પણ વ્યવસાય કરો, ફાયદો જ થાય. અનુભવ ન હોય તોય ફાયદો થાય. સમજવાનો ગુરુ નામનો ગઢ ગ્રહ બળવાન છે. અનુભવ હોય, બાપ દાદાના વારસાઈમાં ધંધો મળ્યો હોય, પૂરેપૂરો અનુભવ હોય, છતાંય નુકસાની જાતી હોય, સમજવાનો ગુરુ નામનો ગ્રહ નબળો છે.
ગુરુથી ચોવીસ લાખ કિલોમીટર છેટો શનિ નામનો ગ્રહ આવેલો છે. આ સૂર્યનો દીકરો છે. કર્મ અનુસાર માણસને ફળ આપે એટલે આનું નામ કર્મ ફલ દાતા રાખવામાં આવ્યું. શનિનું નામ સાંભળે તો માણસને બીક લાગવા માંડે, એમાંય પનોતીનું નામ સાંભળે તો વધારે બીક લાગે. દરેકના જીવનમાં એકવાર સાડા સાત વર્ષની પનોતી આવે, આવે અને આવે. આખા જીવનમાં જે કંઈ સારા કે ખરાબ કર્મ કર્યા એનું ફળ આ પનોતીના પીરિયડમાં, પનોતીના સમયમાં ભોગવવું પડે. આ શનિથી એક કરોડ ને બત્રીસ લાખ કિલોમીટર છેટા સપ્તર્ષિઓનો તારો છે, જેને આપણે દેશી ભાષામાં હાથ ભાઈઓ કહીએ. હાથ ભાઈઓ તારો, સાત તારાનો એક સમૂહ છે આકાશમાં, જેને સપ્તર્ષિ કહેવામાં આવ્યા. આ સપ્તર્ષિઓ ધ્રુવના તારાની પ્રદક્ષિણા કરે છે. આ સપ્તર્ષિઓથી આગળ ધ્રુવ નામનો તારો છે, જે ધ્રુવની તમે મેં કથા સાંભળી. ભગવાને એને આકાશમાં તારો બનાવ્યો. આ ધ્રુવનો તારો જેને ભગવાને અવિચળ પદ આપેલું. આ ઉપરના લોકનું ગ્રહોનું વર્ણન હવે નીચેના લોકનું વર્ણન કરે છે. સૂર્યની નીચે દસ હજાર યોજનમાં રાહુ નામનો ગ્રહ રહેલો છે, જે સિંહિકાનો પુત્ર હોવાથી અધમ અને અસુર હતો. છતાં અમૃત પી લીધું, અમરપણું પ્રાપ્ત થયું, એટલે ભગવાને આને ગ્રહ બનાવ્યો. આ રાહુના જન્મ અને કર્મની કથા અન્ય પુરાણોમાં છે. આ રાહુ એ તંત્ર વિદ્યા, વશીકરણ, કુબુદ્ધિ, નબળા વિચારો આનો કારક ગ્રહ બતાવ્યો. રાહુ છે એ સૂર્ય અને ચંદ્રનો દુશ્મન બતાવ્યો. પૂનમના દિવસે ચંદ્ર અને અમાસના દિવસે સૂર્યને ઢાંકી રાહુ એની સામે યુદ્ધ કરવા માટે જાય છે. જેટલો સમય રાહુ સૂર્ય અને ચંદ્રની સામે રહે એ સમયને સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ કહેવામાં આવે છે. આ રાહુની નીચે દસ હજાર યોજને અંતરિક્ષ નામનો લોક આવેલો છે, જેની અંદર સિદ્ધો, ચારણો, વિદ્યાધરો, પિશાચો, ભૂત અને પ્રેત રહે છે. અંતરિક્ષના સો યોજન નીચે રાજન આપણી આ પૃથ્વી આવેલી છે, જેને મૃત્યુ લોક કહેવાય છે. આ પૃથ્વીની નીચે સાત પ્રકારના પાતાળ રહેલા છે, જ્યાં સૂર્યનો પ્રકાશ નથી પહોંચતો. તો રાજા કહે છે કે સૂર્યનો પ્રકાશ પાતાળમાં ન જાય તો અહીંયા પ્રકાશ કોણ આપે છે? એટલે સુખદેવજી મહારાજ કહેવા લાગ્યા છે કે પાતાળની અંદર અસંખ્ય નાગો રહે છે, એ નાગના મસ્તક ઉપર મણીઓ છે, એ મણી દ્વારા પાતાળ લોકની અંદર પ્રકાશ ફેલાય છે. અને પાતાળમાં રહેવાવાળા જેટલા જીવ છે એનું કોઈ દિવસ મૃત્યુ નથી થતું. એક જ ભગવાન વિષ્ણુ ભગવાન એવા છે જેના ચક્રથી જ પાતાળમાં રહેવાવાળા જીવ મરી શકે. પેલું અતલ નામનું પાતાળ છે, જેમાં મયદાનવનો પુત્ર બલ રહે છે, જ્યાં છન્નું પ્રકારની પ્રજા એની રાખેલી છે. બીજું વિતલ નામનું પાતાળ છે, જેમાં ભગવાન હાટકેશ્વર પોતાના દૂતની હારે રહે છે. મહાદેવ અને પાર્વતીના વીર્યમાંથી આ વિતલ નામના પાતાળમાં એક હાટકી નામની નદી વહે છે. એ નદીના જલને અગ્નિનારાયણ પી જાય છે અને એ પાણી પીને અગ્નિનારાયણ એને થૂકી નાખે છે અને થૂકવાથી એમાંથી એક ધાતુ બને છે, જેને હાટક એટલે સુવર્ણ કહેવામાં આવે છે.
તમે ને હું જે દાગીના પહેરીએ છીએ સોનાના, અને આપણે એવું સાંભળ્યું એની ખાણો છે ધરતીમાં, એ ક્યાં છે? તો કે વિતલ નામના પાતાળમાં. સંસ્કૃતમાં સોનાને હાટક કહેવામાં આવ્યું. ભગવાન હાટકેશ્વર મહાદેવ વિતલ નામના પાતાળમાં પોતાનું રાજ્ય કરે છે. એની નીચે સુતલ નામનું પાતાળ, જ્યાં વિરોચનનો પુત્ર બલિ રહે છે. ભગવાને જેને પાતાળમાં મોકલો. તલાતલ નામનું પાતાળ એની નીચે છે, જ્યાં મહીદાનવ પોતે રહે છે. માયાવી પુરુષોનો આચાર્ય છે. સ્વયં મહાદેવ મહીદાનવની રક્ષા કરે છે અને આ સુદર્શન ચક્રથી પણ ડરતો નથી એવો ભયંકર રાક્ષસ છે. તલાતલની નીચે મહાતળ આવેલું છે. અહીંયા કદ્રુના પુત્રો જે સર્પ કહેવાય છે, આ નાગનો સમુદાય અનેક મણીઓ સાથે આ મહાતલ નામના પાતાળમાં રહે છે. એની નીચે રસાતલ નામનું પાતાળ છે, જ્યાં નિવાત કવચ કાલેય નામના બે અસુરો રહે છે, જે જન્મથી દેવતાઓના શત્રુ છે, પણ સુદર્શન ચક્રના લીધે આ ત્યાં છુપાઈને રહે છે. અને સૌથી નીચે પાતાળ આવેલું છે, જ્યાં નાગો રહે છે અને નાગોને પાંચ કે સાત કે દસ હજાર મસ્તકો છે અને દરેક મસ્તક ઉપર એક એક મણી છે. આ મણીના પ્રકાશથી પાતાળના અંધકારનો નાશ થઈ જાય છે અને ત્યાં સૂર્ય કરતા પણ હજારો ગણો પ્રકાશ પાતાળમાં આ મણીઓ આપે છે. આ સાત પાતાળની નીચે ભગવાન શેષનાગ બિરાજમાન છે. સાત પાતાળની ત્રીસ હજાર યોજનના અંતરે ભગવાન શેષનાગ છે. એના મસ્તક ઉપર આખે આખું ભૂમંડળ, આખે આખું પૃથ્વી રહેલી છે. સુખદેવજી મહારાજ કે છે, આ પૃથ્વી લોકની દક્ષિણ દિશામાં સમુદ્રની નીચે એક નરકલોક આવેલો છે અને એ નરકલોકના એકવીસ પ્રકારના વિભાગ છે. જેવું કર્મ હોય એવા નરકમાં જીવને જવું પડે. પારકું ધન, સ્ત્રી અને સંતાનનું હરણ કરનાર તામશ્રી નામના નરકમાં જાય. છેતરપિંડી કરનાર અંધતામશ્રી નામના નરકમાં જાય. જે માત્ર પોતાના ભરણ પોષણ માટે જીવે એ રેવત નામના નરકમાં જાય. જે મનુષ્ય જીવ હિંસા કરી માંસ ભક્ષણ કરે કુંભીપાક નામના નરકમાં જાય. માતા પિતા ગુરુ બ્રાહ્મણનો દ્રોહ કરે, એનું અપમાન કરે, એને ન બોલવાના વચન બોલે, કાલસૂત્ર નામના નરકમાં જાય. પોતાના ધર્મનો ત્યાગ કરી દીધો હોય આવા માણસને પાખંડી કહેવાય. આવો જીવ અસીપત્ર નામના નરકમાં જાય. નિર્દોષને સજા કરે, નિર્દોષને મારે, સીધા સાદા માણસ ઉપર અત્યાચાર કરે, એને હેરાન કરે, આવો વ્યક્તિ શુકરમુખ નામના નરકમાં જાય. જે મનુષ્ય પાંચ યજ્ઞ નથી કરતો કાયમને માટે, અગાઉ વાત થઈ ગઈ, પાંચ પ્રકારના પાપ થાય તમારા મારા ઘરમાં. કચરો વાળવાથી, પાણી ગાળવાથી, રસોઈ બનાવવાથી, અનાજ દળવાથી, એના નિવારણ માટે પાંચ યજ્ઞ કરવા જોઈએ. એ પાંચ યજ્ઞ જે નથી કરતો એ કૃમિ ભોજન નામના નરકમાં જાય. પોતાની પાસે બધી વસ્તુ હોય છતાંય બીજાના ઘરમાંથી ચોરી કરે, આ સંદંશ નામના નરકમાં જાય. વ્યભિચારી માણસ તપ્તમૂર્તિ નામના નરકમાં જાય. જે મનુષ્ય પશુને મારે, ગાયને મારે, પશુને મારે, એની હારે દુર્વ્યવહાર કરે, ગાય હાજી હોય ત્યાં સુધી હાચવે અને ગાય બીમાર પડે તો એને ત્યાગી દે, આવો માણસ સાલમલી નામના નરકમાં જાય.
રાજા હોય અને પોતાની પ્રજાનું શોષણ કરે તો વૈતરણી નામના નરકમાં જાય. જે મનુષ્ય કૂતરા, બિલાડા, પંખીને પોતાના ઘરમાં પાળે અથવા શિકાર કરે તો વિષ સન નામના નરકમાં જાય. એનો પણ અધિકાર છે મુક્ત રહીને વિહરવાનો. એને કેદ કરો તમે, એને પાડો, એને પાંજરામાં પૂરો, પાપમાં પડો, નરકમાં જવું પડે. જે બીજાની સ્ત્રી સાથે સંભોગ કરે બાલા ભક્ષ નામના નરકમાં પડે. ચોરી કરે, આગ લગાડે, લૂંટફાટ કરે, બીજાને ઝેર આપીને મારે, નરકમાં પડે. જે મનુષ્ય ભોજનની અંદર ભેળસેળ કરે, ક્યાંય નોકરી રહ્યો હોય અને હિસાબમાં ગોટાળા કરે, ખોટી સાક્ષી પુરાઈ આવે કોર્ટમાં જઈને, અવિચી નામના નરકમાં પડે. મદિરાનું પાન કરે, અયહપાન નામના નરકમાં પડે. અભિમાની હોય, બીજાને માન સન્માન ના આપે, બીજાની વાતને લેખે નહીં, બીજાને ઇગ્નોર કરી રાખે, હું જ કંઈક છું એવું માને, આવો જીવ ક્ષાર કર્દમ નામના નરકમાં જાય. જે માણસ નિરપરાધીને દંડ આપે, જેને કોઈ અપરાધ નથી કર્યો છતાં એને દંડ આપે, એવો માણસ શૂલ પ્રોત નામના નરકમાં જાય. જે માણસ લોભી છે, કંજૂસ છે, આવો વ્યક્તિ સૂચિમુખ નામના નરકમાં જાય. આવા આ તો સૂક્ષ્મ નરકની વાત કરી રાજન. આ પ્રકારના હજારો નરકો અને હજારો યમલોક છે. જે દિવસે અસત્ય બોલાયા મુખમાંથી એ દિવસે ઉપવાસ કરી લેવો. જે દિવસે પાપ થાય એ દિવસે માળા વધારે ફેરવવી, પાપ ધોવાય. હે રાજન, આખા બ્રહ્માંડનું વર્ણન સંભળાવ્યું, આ ભગવાનનું જ રૂપ છે. જે જીવ આ ચરિત્રની કથા સાંભળશે એ પરમાત્માને પણ ઓળખી લેશે. રાજન, મેં તને પૃથ્વી, દ્વીપ, ખંડ, નદી, પર્વત, આકાશ, સમુદ્ર, પાતાળ, દિશાઓ, નક્ષત્રો, નરકોની રચના સંભળાવી. આ બધું ઈશ્વરનું જ રૂપ છે. પાપથી બચવું હોય તો ભગવાનની ભક્તિ, ભગવત પ્રાપ્તિ જ માણસને પાપથી બચાવી શકશે.